પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજ્ય પ્રવાસ દરમિયાન ભારત અને ગાયાનાએ દસ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજ્ય પ્રવાસ દરમિયાન ભારત અને ગાયાનાએ આરોગ્ય, કૃષિ, રક્ષણ, ડિજિટલ ચૂકવણી અને પ્રસારણ સહિતના વિવિધ ક્ષેત્રોમાં દસ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. આ બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ પગલું છે. એમઓયુમાં હાઇડ્રોકાર્બન ક્ષેત્રમાં સહકારનો સમાવેશ થાય છે, જેમાં ફૂડ સોર્સિંગ, નેચરલ ગેસ સહકાર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં સંયુક્ત પ્રયાસો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. કૃષિ ક્ષેત્રમાં વૈજ્ઞાનિક સામગ્રી અને નિષ્ણાતોના આપ લે દ્વારા કૃષિ વિકાસને આગળ વધારવા માટે સંયુક્ત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાનો મહત્વપૂર્ણ કરાર છે. આરોગ્ય ક્ષેત્રમાં કરારો દવાઓના નિયમનને સુધારવા અને કેરીકોમ દેશોને સસ્તી દવાઓ પુરવઠા માટે જનૌષધિ યોજના અમલમાં લાવવા માટે છે. ડિજિટલ ચૂકવણી એમઓયુમાં ગાયાનામાં યુપીઆઈ જેવી વાસ્તવિક સમયની ચૂકવણી પ્રણાલીનો અમલ કરવો, જે આ ક્ષેત્રમાં ડિજિટલ વ્યવહારને વધારશે. અત્યાર સુધી રક્ષણ પર કેન્દ્રિત એમઓયુ રાષ્ટ્રીય સુરક્ષા અને રક્ષણ અભ્યાસમાં શિક્ષણ, સંશોધન અને તાલીમને વધારવા માટે છે. પ્રસારણ સહકાર કરાર સંસ્કૃતિ, શિક્ષણ, વિજ્ઞાન અને રમતગમતમાં કાર્યક્રમોના આપ લેની સુવિધા આપશે. પ્રધાનમંત્રી મોદી અને ગાયાનાના રાષ્ટ્રપતિ મોહમ્મદ ઇરફાન અલીએ બંને દેશો વચ્ચેની ભાગીદારીને આગળ વધારવા માટે તેમની પ્રતિબદ્ધતાને વ્યક્ત કરી. આ કરારોને પરસ્પર વૃદ્ધિ અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ ગણાવ્યા.
भारत की एनर्जी सिक्योरिटी में गयाना की अहम भूमिका होगी। इस संदर्भ में लॉन्ग टर्म पार्टनरशिप के लिए एक खाका तैयार किया जाएगा। इस विषय पर आज किए जा रहे एमओयू से हमारा सहयोग और सुदृढ़ होगा। मुझे खुशी है कि गयाना भारत द्वारा लिए गए International Solar Alliance, Coalition for Disaster Resilient Infrastructure, Global Biofuel Alliance जैसे इनिशिएटिव से जुड़ा हुआ है। इससे हम पूरे विश्व में ग्रीन और सस्टेनेबल फ्यूचर की ओर बढ़ने के प्रयासों को सशक्त कर सकेंगे।